નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. રાજકોટમાં આગામી 25મી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવી નિર્માણાધીન એમ્સનું લોકાર્પણ કરવામાં આવશે. રાજકોટને આંતરરાષ્ટ્રીય ગ્રીનફિલ્ડ હીરાસર એરપોર્ટની ભેટ મળ્યા બાદ હવે આગામી તારીખ 25મી ફેબ્રુઆરીએ એમ્સનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. એમ્સની સાથોસાથ જનાના હોસ્પિટલ અને અટલ સરોવર સાથે સ્માર્ટ સિટીનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવા માટે તખતો તૈયાર કરી દેવામાં આવેલ છે. આ અંગે રાજકોટ જિલ્લા કલેક્ટર તંત્ર અને ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 25ના સુપ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા ખાતે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કર્યા બાદ રાજકોટ આવી પહોંચનાર છે, જેને પગલે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ તાબડતોડ એમ્સ ખાતે દોડી જઈ કામગીરીની સમીક્ષા કરી હતી. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.